Salangpur ધામ જે કષ્ટભંજન દેવનો અલૌકિક દિવ્યધામ અને એની નિષ્ણામાં પરમ આશીર્વાદથી અત્રે ગાંધીનગર અમદાવાદના સંયોજનથી આ હનુમાન ચાલીસા યુવા કથાનું ભવ્ય દિવ્ય આયોજન અત્રે થઈ રહ્યું છે. અતિશય આ દિવ્ય કાર્ય આ કથાના માધ્યમથી થઈ રહ્યું છે અને પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસ સ્વામીજી એમના વ્યાસપીઠ પર વિરાજમાન થઈ દિવ્ય વક્તવ્યથી આજની યુવા પેઢીને એક અદ્ભુત પ્રેરણા પ્રાપ્ત થઈ રહી છે અને જનજનમાં hanumanjiની શક્તિ અને ભક્તિ સાથે જીવન જીવવાની અદ્ભુત પ્રેરણા અને ચેતના આ સર્વેને મળી રહી છે.
આ કથાનું આયોજન કરી યુવાનોમાં એક ઉત્સાહ, પ્રેરણા, વ્યસન છોડાવવા સાથે આધ્યાત્મિક ચેતના, રાષ્ટ્ર ચેતના અને રાષ્ટ્ર ચેતના દ્વારા સમાજ સેવા, આમ ચતુર્થ જે આયામો એને એકત્ર કરી અને એક સામાજિક પ્રેરણા અને સામાજિક પ્રગતિ માટેની આ કથાનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ આનંદનો વિષય છે. આજે કષ્ટભંજન દેવ અમદાવાદના આંગણે છે અને એની કથાનું રસપાન પણ થાય છે.
કથાની વ્યવસ્થા જોરદાર, બેઠક વ્યવસ્થા જોરદાર. અહીંયાના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ જ સારી વ્યવસ્થા છે કથામાં, ગ્રાઉન્ડ ખૂબ જ સરસ છે અને જે એ લોકો યજમાનોનો જે ભાવ છે, આપણને જે આવકારો દે છે, આવો આવો બેસો.
Shree Hanuman Chalisa યુવક કથા નિકોલના આંગણે આજે થઈ રહી છે. એની અંદર યુવાઓને એ વ્યસન મુક્ત થાય અને આ રામ ભક્ત પ્રત્યેની ભાવના જાગે. અત્યારે જે રામચંદ્રનું અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એ માહોલ અહીંયા તમને જોવા મળી રહ્યો છે.
દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક કોઈ રીતે દુઃખી છે, પણ ખરેખર અહીંયા hanuman કથામાં આવીને પછી ખ્યાલ આવ્યો કે દરેક વ્યક્તિ દુઃખી તો છે, પણ એકવાર hanuman કથાની અંદર આવીએ તો આપણને ત્યાં ઘણા બધા પ્રશ્નોનું હલ મળી જાય. અને જો તમે hanuman કથાની અંદર આવો છો તો ઘણા બધા એવા પ્રશ્નો છે એ તમારા સોલ્વ થઈ જાય.
જે hanumanjiની કથા કરવામાં આવે છે, આ કથાનો લાભ લેવા માટે અહીંયા લાખો ભક્તો આ અમદાવાદમાં પણ ઉપસ્થિત રહ્યા છે.
તમારા યુવા પેઢીને વધુમાં વધુ ધાર્મિક બનાવો, જેથી કરીને આપણે આ દુનિયાને હિન્દુ સંસ્કૃતિ શું છે એનું સાથે મળીને ભાન કરાવીએ.